ભરતી સમયે એ ડોક્યુમેન્ટ તમારી પાસે હાજર ના હોય અને એના હિસાબે તમે આ તક ગુમાવી બેસો છો. તો ફોર્મ ફરી ફરીને 5 વખત ચેક કરજો, એથી વધારે ચેક કરજો, પણ ચેક કર્યા વગર, એક એક નાની બાબતો ચેક કર્યા વગર તમે સબમિટ આપી દેતા નહીં, કારણ કે એક નાની એવી ભૂલ કદાચ તમને તમારા સપનાથી વંચિત કરી શકે છે. બાળકો તો કહેવાય છે ને કે ભગવાનનું સ્વરૂપ હોય છે, તો ભગવાન સાથે રહેવાની મજા કોને ના આવે? આંગણવાડીની શરૂઆત શા માટે કરવામાં આવી છે? તો માતા મરણ અને બાળ મરણ અટકાવવા માટે. નમસ્કાર, સ્વાગત છે આપ સર્વેનું આપણી યુટ્યુબ ચેનલ એટલે કે મારી આંગણવાડીમાં. તો જેમ મેં તમને મારા પાછળના વિડીયોમાં જણાવ્યું હતું કે હું તમને આંગણવાડીની તેડાગર અને કાર્યકરની ભરતી પડે એમાં પૂર્વ તૈયારીઓ ફોર્મ ભરવા માટે કઈ કરવાની રહેશે, તો એ પ્રક્રિયા શું રહેશે તેના માટેનો એક વિડીયો બનાવીશ. તો આ વિડીયો ખાસ એના માટે છે કે જે બહેનો આંગણવાડી તેડાગર અથવા કાર્યકરની ભરતીમાં ફોર્મ ભરવા ઈચ્છતી હોય, તેમાં નોકરી મેળવવા ઈચ્છતી હોય, તો એ બહેનોને પૂર્વ તૈયારીઓ કઈ કરવાની રહેશે. તો જો તમારે જાણવું હોય તેમાં કેવા પ્રશ્નો તમને સામે આવી શકે છે, ઘણા એવા પ્રશ્નો મૂંઝવી શકે છે, જેના કારણે એવું બની શકે કે તમે ભરતી સમયે એ ડોક્યુમેન્ટ તમારી પાસે હાજર ના હોય અને એના હિસાબે તમે આ તક ગુમાવી બેસો છો. તો ખાસ વિડીયો એના માટે છે કે અમુક જે તમને પ્રશ્નો જે મૂંઝવતા હોય એ પ્રશ્નોનો જવાબ લઈને હું આવી છું. અને જો આ વિડીયોથી કોઈ 5 બહેનો પણ કહેવાય ને કે એમને કંઈ મદદ મળશે તો એનાથી મોટી ખુશીની વાત બીજી શું હોય મારા માટે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો બહેનો, સૌથી પહેલા મૂંઝવતો પ્રશ્ન એ છે કે આ ફોર્મ ભરવા માટે શૈક્ષણિક લાયકાત કેટલી હોવી જોઈએ અને આંગણવાડી તેડાગર તેમજ કાર્યકર માટે શું લાયકાત હોવી જોઈએ. તો આંગણવાડી તેડાગરનું તમારે ફોર્મ ભરવું હોય તો તમારી લાયકાત 10 પાસ હોવી જોઈએ. ઓછામાં ઓછી 10 પાસ, વધારે હોય તો તેના માર્ક્સ તમને મળે છે. તો આંગણવાડી કાર્યકરનું ફોર્મ ભરવા માટે તમારી લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ઉપરાંત પીટીસી, પ્રી પીટીસી, બીએડ અથવા તો ધોરણ 12 પછી કોઈ પણ ડિપ્લોમા કોર્સ અથવા સ્નાતક કોર્સ એ કોઈ પણ લાઇનમાં તમે કરી શકો, જેમ કે બીકોમ હોય, બીએ હોય, હોમ સાયન્સ હોય, જે તમે કર્યું હોય એ વગેરે કોર્સ માટેના ગુણભાર છે, જેમાં આપ આપની પસંદગીનો કોઈ પણ કોર્સ દેખાડી દાવેદારી કરી શકો છો. તો અમુક બહેનોને એવો પણ પ્રશ્ન હોય કે 12 પાસની માર્કશીટ ખોવાઈ ગયેલ છે તો ઝેરોક્સ અપલોડ કરી શકું છું? તો એમાં જવાબ છે ના, તમારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ જ જમા કરવાના રહે છે, એમાં ઝેરોક્સ ચાલશે નહીં. કોઈ પણ ડોક્યુમેન્ટની ઝેરોક્સ ચાલશે નહીં. આધાર કાર્ડ પણ ઓરિજિનલ અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ કે એક પ્રશ્ન એવો છે પણ કે અરજી ફોર્મ ભરતી વખતે જરૂરી અભ્યાસક્રમનું પરિણામ જાહેર થયું નથી, તો શું હું ફોર્મ ભરી શકું? હવે તમારે કદાચ તમારે કોલેજનું છેલ્લું વર્ષ ચાલતું હોય, આપણે માની લઈએ, બરાબર, કે તમારે કોલેજનું છેલ્લું વર્ષ ચાલે છે અને તમારે આંગણવાડીની ભરતીમાં ફોર્મ ભરવું છે. પરીક્ષા તમે આપી દીધી પણ તમારું રિઝલ્ટ હજી આવ્યું નથી. જો રિઝલ્ટ જ ના આવ્યું હોય તો તમે માર્કશીટ કઈ રીતે અપલોડ કરશો? એટલે આ માન્યતામાં આ માન્ય ગણાશે નહીં. ઉમેદવારીની પસંદગી મેરિટ આધારિત હોય, માર્કશીટ જરૂરી છે તથા અરજી કરવાની છેલ્લી તારીખ અન્ય કટ ઓફ ડેટ ગણવામાં આવે છે તથા આ તારીખે ઉમેદવારીની ઉંમર, શૈક્ષણિક લાયકાત અને અન્ય નિયત લાયકાત માટે માપદંડો પૂર્ણ થયેલ હોવા જોઈએ. ત્યારબાદ અનામત જાતિ માટે મારી પાસે સમાજનો દાખલો છે, તો તે અપલોડ કરું તો મેરિટમાં માન્ય ગણાશે? તો ના, સરકારશ્રી દ્વારા નિયત થયેલ અધિકારશ્રીનો દાખલો જોઈએ. હવે ઘણું એવું થાય કે સમાજનો દાખલો હોય, કોઈ એસટી, એસસી, કોઈ ઓબીસી, અધર કોઈ પણ કાસ્ટમાં હોય, તો સમાજ માન્ય દાખલો હોય સમાજનો, તો એ દાખલાઓ માન્ય ગણાશે નહીં. તમારે જે સરકારશ્રી દ્વારા માન્ય હોય એ દાખલો તમારે કાઢવાનો રહેશે. એની પણ આપણે આગળ વિશેષ ચર્ચા કરીશું. રહેઠાણના પુરાવા માટે મારી પાસે આધાર કાર્ડ, રેશન કાર્ડ, તલાટી કમ મંત્રીનો દાખલો છે, એ માન્ય રહેશે? તો એના માટે પણ ના. મહિલા અને બાળ વિકાસના ઠરાવ અનુસાર સંબંધિત મામલતદાર શ્રી દ્વારા ઇસ્યુ થયેલ દાખલો જ માન્ય ગણાશે. તો રહેઠાણનો દાખલો તમારે આવશ્યક કઢાવવાનો રહેશે અને આ પ્રોસેસ ખૂબ લેન્ધી છે, એટલે કઈ રીતે આ દાખલો કઢાવવો, એમાં પણ કયા કયા ડોક્યુમેન્ટો જોડવા અને એમાં કઈ સમય મર્યાદા હોય, તો એનો પણ હું અલગથી વિડીયો બનાવીશ, જેમાં તમે સંપૂર્ણ માહિતી રહેઠાણના દાખલા વિશેની જોઈ શકશો. આગળનો પ્રશ્ન, મેં કોલેજના 2 વર્ષ પૂર્ણ કરેલ છે, પાસ છું, પરંતુ ત્રીજું વર્ષ પૂર્ણ કરેલ નથી, નાપાસ છું, તો તે 2 વર્ષના માર્ક્સ ઉમેરી શકું? તો કે ના, માત્ર સફળતાપૂર્વક પૂર્ણ કરેલ ડિગ્રી કોર્સની વિગત જ ઉમેરવાની રહેશે. તમે અડધું ભણેલા હોય અને અડધું ના ભણેલા હોય તો એની માન્યતા કહેવાય ને સરકાર આપતી નથી, એના માર્ક્સ આપણને ગણાતા નથી. ભલે તમે પછી એમાં ફર્સ્ટ ક્લાસ લાવ્યા હોય પહેલા સેમમાં અને બીજા સેમમાં, પણ ત્રીજું ચોથું સેમ તમે પૂરું જ નથી કર્યું તો એની કોઈ ગણતરી થતી નથી, અડધું ગણાતું નથી. એટલે તમારે સંપૂર્ણ જે તમે ડિગ્રી પૂર્ણ કરેલી હોય એના માર્ક્સ જ તમે મૂકી શકો છો, એ ડોક્યુમેન્ટ જ અપલોડ કરી શકો. જો તમે ભૂલથી પણ અધૂરા ડોક્યુમેન્ટ અપલોડ કરશો, ધારો કે કોલેજની તમે 5 સેમ સુધીની માર્કશીટો અપલોડ કરશો પણ છઠ્ઠા સેમની માર્કશીટ અપલોડ નહીં કરો, કારણ કે તમે છઠ્ઠું સેમ પૂરું નથી કર્યું, તો તમારું આખું ફોર્મ રિજેક્ટ થઈ શકે છે. એટલે એવી ભૂલ ભૂલથી પણ ન કરતા. આગળનો પ્રશ્ન, જાહેરાતમાં દર્શાવેલ આંગણવાડી કરતા અન્ય આંગણવાડીમાં હું તેડાગર તરીકે ફરજ બજાવું છું, તો મને પહેલા પસંદગી અગ્રતાનો લાભ મળશે? તો ના, એનો જવાબ છે ના. તારીખ 25/11/2019ના મહિલા બાળ વિકાસ ઠરાવના નિયમ નંબર 6થી સમાન આંગણવાડીમાં ફરજ બજાવતા તેમજ ઠરાવની તમામ શરતોને આધીન જ અગ્રતાનો લાભ મળશે. એટલે કે બધાને સમાન ગણવામાં આવ્યા છે, કોઈને પણ કોઈ પણ જાતનો લાભ મળતો નથી. નેક્સ્ટ પ્રશ્ન છે કે જાહેરાતમાં દર્શાવેલ આંગણવાડી વિસ્તારમાં હું 2 વર્ષથી જ રહું છું, તો શું હું ફોર્મ ભરી શકું? હવે આ પ્રશ્નમાં ઘણા બહેનોને એવું થતું હશે કે 2 વર્ષથી રહું છું એટલે એવું પણ બને ને કોઈ બાર ગામ રહેતું હોય અને અહીંયા રહેવા આવ્યું હોય, તેને 2 વર્ષ પૂર્ણ થઈ ગયા હોય તો તે પણ આમાં ફોર્મ ભરી શકે છે, ભલે તે બાર ગામનું હોય. તો તમે ફોર્મ ભરી શકો છો અને આ અંગે નિયત નમૂના રહેઠાણ અંગે પુરાવા રજૂ કરવાનો રહેશે. આગળનો પ્રશ્ન છે કે જાહેરાતમાં દર્શાવેલ આંગણવાડીમાં હું તેડાગર તરીકે 12 વર્ષથી ફરજ બજાવું છું તથા આંગણવાડી કાર્યકર માટે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ધરાવું છું, પરંતુ મારી ઉંમર 40 વર્ષની છે, તો મને લાભ મળશે? એટલે પહેલા તો જો આમાં તો તમને ઉંમર ખબર હોવી જોઈએ કે કેટલા વર્ષ સુધી તમે આમાં ફોર્મ ભરી શકો છો. તેમજ લઘુત્તમ એટલે તમને એવું થતું હશે કે લઘુત્તમ લાયકાત એટલે કે આંગણવાડીમાં 12 પાસ તમે કર્યું હોય તો જ તમે ફોર્મ ભરી શકો છો, તો જ તમારી શૈક્ષણિક લાયકાત વેલિડ ગણાય. તમારે તેડાગર માટે જે મેં પહેલા જ કીધું ને, તેડાગર માટે 10 પાસ લઘુત્તમ લાયકાત અને આંગણવાડી કાર્યકર માટે 12 પાસ. ઠરાવમાં દર્શાવેલ તમામ શરતો પરિપૂર્ણ થતી હશે તો લાભ મળી શકશે. જે આપણે ઉપર તમને જે પ્રશ્નો દર્શાવ્યા એમ, અને જે આંગણવાડીનો ઠરાવ આવે એમાં આ પ્રશ્ન જે છે ને, 40 વર્ષથી હું ઉંમર છે તો મને લાભ મળે કે ના મળે, એના માટેનો આ જવાબ છે કે જે ઠરાવ આવે એ ઠરાવમાં શરતોને તમે આધીન હોય, પણ બની શકે ને કે તમે ઘણા સમયથી તમે ભલે નોકરી કરો છો, પણ અત્યારની જનરેશન જે નવી ઊભી થાય છે એ અપડેટ થઈ ગઈ છે જમાના સાથે, એટલે એમને ટક્કર આપવી થોડી મુશ્કેલ પડે, એટલે થોડું આ કામ અઘરું છે. નામુમકિન નથી, થઈ શકે, પણ થોડું અઘરું છે. આગળનો પ્રશ્ન એવો છે કે જન્મ તારીખના પુરાવા માટે કયા આધાર માન્ય રહેશે? તો જન્મ તારીખનો દાખલો તમારે જોડવાનો રહે, અથવા તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એલસી, અથવા ધોરણ 10નું ક્રેડિટ સર્ટિફિકેટ. હવે ક્રેડિટ સર્ટિફિકેટ આવ્યું એટલે ઘણા બહેનોને પ્રશ્ન થાય કે આ શું નવું હોય?
જે 2017 કે એની 2015 એ પહેલા જેને 12મું પાસ કર્યું હશે, 10, સોરી 10મું, એ લોકોને ખબર હશે કદાચ, પણ ઘણાને તો ખોવાઈ પણ ગયું હશે. ક્રેડિટ સર્ટી એ હું તમને અત્યારે હું મારી સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો, એક નમૂનો મેં આપ્યો છે, એને ક્રેડિટ સર્ટી કહેવાય. કે જ્યારે તમે ધોરણ 10 અને 12 તમે પાસ કરો ને ત્યારે તમને તમારી માર્કશીટ સાથે એક ક્રેડિટ, એક પ્રમાણપત્ર તમને મળે છે કે તમે ધોરણ 10 અને પાસ પહેલા પ્રથમ ટ્રાયલમાં પાસ છો, એને ક્રેડિટ સર્ટી કહેવાય. જો તમારે આ ક્યારે જોડવાનું રહે? તમારે જન્મનો દાખલો ન હોય અથવા તો એલસી ના હોય તો તમારે જે ક્રેડિટ સર્ટી, એ પણ કયા ધોરણનું કે 10માનું ક્રેડિટ સર્ટી હોય એ તમે જોડી શકશો. એ ત્રીજું ઓપ્શન છે. આગળનો પ્રશ્ન એવો છે કે જાહેરાતમાં દર્શાવેલ આંગણવાડીમાં મારા સાસુ તેડાગર તરીકે ફરજ બજાવે છે, તો શું હું અરજી કરી શકીશ? તો મહિલા બાળ વિકાસ અધિકારીના વિના તારીખ 25/11/2019ના ઠરાવમાં ના શરતમાં નંબર 4(4માં નિયમો અનુસાર તમે અરજી કરી શકશો નહીં. જો તમારી સાસુ ત્યાં પહેલેથી જ ફરજ બજાવતા હોય તો તમે ત્યાં ફોર્મ ભરી શકતા નથી, તેના માટે તમે એલિજિબલ ગણાતા નથી. જો મારી ઓનલાઈન અરજી વાંધા એટલે કે કોઈ પ્રોબ્લેમ હોય, છૂટી હોય, પછી મને સુધારવાનો મોકો મળી શકે છે ખરી? એટલે તમે જ્યારે ફોર્મ ભરો ત્યારે તમે ફોર્મ ભરવામાં કદાચ કોઈ નાની અમથી ભૂલ થઈ ગઈ અને તમને પાછળથી જાણ થઈ, તમે સબમિટ આપી દીધું પછી, તો શું તમે એમાં સુધારા વધારા કરી શકો? તો તમે કોઈ પણ જાતના સુધારા વધારા કરી શકતા નથી. એટલે જ કહું છું કે જ્યારે ફોર્મ ભરો ત્યારે ખૂબ જ શાંતિથી ફોર્મ ભરવાનું, એક એક ડિટેલ આપણે જાતે ચેક કરવાની, અથવા તો બહેનો તમે જ્યારે જાઓ તો તમારા હસબન્ડ હોય, તમારા પિતા હોય કે તમારાથી કોઈ વધારે હોય ઘરમાં ભણેલું અથવા તો વધારે સમજતું, એમની પાસે ફોર્મ ભરાવજો. અને ફોર્મ ભરાવતી વખતે પણ કોઈ સારા જે ફોર્મ ભરતા હોય ને એમની પાસે ભરાવજો, કારણ કે આમાં બહુ ભૂલો થાય છે. ઘણા બહેનોના ફોર્મ એટલા માટે રિજેક્ટ થાય છે કે આવી નાની નાની બાબતોની ભૂલ હોય છે. આ ખૂબ મોટી અગત્યની વાત છે, એટલે હું આ વાત ઉપર વધારે ભાર મૂકું છું કે જ્યારે પણ તમે ડિટેલ્સ, એક જો આમાં થોડી પણ ડિટેલ્સમાં ભૂલ રહી જશે બહેનો, માર્ક્સમાં ભૂલ રહી જશે, ડોક્યુમેન્ટ અપલોડ કરવામાં ભૂલ રહી જશે, તો પણ તમારા ફોર્મ રિજેક્ટ થવાની શક્યતા છે. અને આમાં કહેવાય કે બીજો ચાન્સ નથી તમને આ સુધારવા માટેનો કે તમે સબમિટ આપી દીધું છતાંય તમે તમારી ભૂલને સુધારી શકો, એવું તમે કરી શકશો નહીં. એટલે જ્યારે પણ તમે ફોર્મ ભરવા જાઓ અથવા તો ઘરે જાતે કોઈ ભરતા હોય તો ખૂબ જ શાંતિથી ફોર્મ ભરવાનું. ફોર્મ ફરી ફરીને 5 વખત ચેક કરજો, એથી વધારે ચેક કરજો, પણ ચેક કર્યા વગર, એક એક નાની બાબતો ચેક કર્યા વગર તમે સબમિટ આપી દેતા નહીં, કારણ કે એક નાની એવી ભૂલ કદાચ તમને તમારા સપનાથી વંચિત કરી શકે છે.
આગળનો પ્રશ્ન એવો છે કે આંગણવાડી કાર્યકર તરીકે પસંદગી પ્રક્રિયામાં ઓનલાઈન અરજીમાં અરજદાર બીએડનો કોર્સ, સ્નાતક કોર્સ પાસની વિગતોમાં દર્શાવી શકાય કે કેમ? તો હા, આંગણવાડી કાર્યકરના ફોર્મમાં લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ઉપરાંત પીટીસી, પ્રી પીટીસી કે બીએડ અથવા તો ધોરણ 12 પછીનો કોઈ પણ ડિપ્લોમા કોર્સ, સ્નાતક કોર્સ વગેરે તમે દર્શાવી શકો છો. એના ગુણભાર આપેલા જ છે. એની પણ આપણે આગળ વિશેષ ચર્ચા કરીશું કે તમે બીએ કર્યું હોય, એમએ કર્યું હોય, બીએડ કર્યું હોય તો એના માર્ક્સ અંદર ઉમેરી શકાય છે. આગળનો પ્રશ્ન એવો છે, માનદ સેવા માટે વર્તમાન પત્રમાં જાહેરાત પ્રસિદ્ધ થયાની તારીખ પહેલાથીના કેટલા સમયનું પહેલાનું પ્રમાણપત્ર માન્ય રહેશે? તો વર્તમાન પત્રમાં જાહેર પ્રસિદ્ધ થયાની તારીખ પહેલા 6 માસથી વધારે સમય પહેલા ઇસ્યુ થયેલ ન હોય તેનું પ્રમાણપત્ર માન્ય રહેશે. આગળનો પ્રશ્ન એવો છે કે અરજદાર અરજી કરવા સમયે કોઈ પણ સ્થાનિક સ્વરાજ સંસ્થા, વિધાનસભા, લોકસભા અથવા કોઈ પણ સરકારી સંસ્થા, રજિસ્ટર્ડ સોસાયટી, રજિસ્ટર્ડ ટ્રસ્ટમાં માનદ સેવાનું અથવા ચૂંટાયેલ પદ ધરાવતા હોય, એને છોડવા માંગતા ન હોય તો આંગણવાડી કાર્યકર તેડાગર તરીકે પણ ધારણા કરવા અરજી કરી શકે. તો ઠરાવની શરત 645 મુજબ આ અયોગ્યતા છે. તમે કોઈ કહેવાય ને કે સરકારી શ્રીના કોઈ પણ પદ સાથે તમે જોડાયા હોય તો તમે આંગણવાડી કાર્યકર તેડાગરનું ફોર્મ ભરી શકવા માટે એલિજિબલ ગણાતા નથી. આગળનો પ્રશ્ન એવો છે કે અરજદારે માર્કશીટમાં ગ્રેડ સ્કોર હોય તે કિસ્સામાં કેવી રીતે ઓનલાઈન અરજી કરવી? તો આ કિસ્સામાં અરજદારે યુનિવર્સિટી અથવા તો કોલેજ જે દ્વારા જારી કરવામાં આવેલ ગ્રેડ સ્કોરમાંથી ગુણ ટકાવારીની ગણતરી અથવા યુનિવર્સિટી કે કોલેજ પાસેથી જ એ ગણતરી થયેલ માર્કશીટ ટકાવારીનું પ્રમાણપત્ર માર્કશીટ મેળવવાનું રહેશે તથા તેને અપલોડ કરવાનું રહેશે. આ ઉપરાંત એ મુજબ માર્ક્સ ટકાવારી અરજી ફોર્મમાં દર્શાવવાની રહેશે. તો આ પ્રશ્નમાં કંઈક એવું છે કે તમારે ઘણી કહેવાય ને યુનિવર્સિટીની જે માર્કશીટો હોય એમાં ગુણ આપ્યા નથી હોતા. એમાં શું હોય, ડાયરેક્ટ ટકાવારી અથવા ગ્રેડ આપ્યા હોય કે ટકાવારી એટલે કે આને 95% આવ્યા અને 96% આવ્યા અને 80% આવ્યા અને અથવા તો એ હોય, એ પ્લસ હોય, બી પ્લસ હોય, સી હોય, એવા રીતે ગ્રેડ આપ્યા હોય, કોઈ જાતની ટકાવારી આપે નહીં હોય તો એવી માર્કશીટો તમે અપલોડ કરી શકશો નહીં, એના માર્ક્સ પણ તમે મૂકી શકશો નહીં. એટલા માટે તમારે શું કરવું પડે કે જે તે યુનિવર્સિટી કોલેજમાં તમે સ્નાતક અનુસ્નાતક થયા હોય તો એ જગ્યાએ જઈ અને તમારે તમારી માર્કશીટો ફેરવવાની રહેશે. જે ગ્રેડમાં હોય એને શું કરવાનું, તમારે ગુણભારમાં દર્શાવવાની. એટલે જે માર્ક્સ આપણે લખીએ ને, તો હું તમને એનો પણ નમૂનો એક બતાવી દઈશ કે કઈ રીતની એવી માર્કશીટો હોય છે જેમાં ગુણ દર્શાવેલો હોય, એટલે તમને અંદાજો આવી જાય. નેક્સ્ટ પ્રશ્ન એવો છે કે નિમણૂક હુકમ મળ્યાથી કેટલા સમય ફરજ પર જોડાવ રહેશે? હવે વાત એવી આવી કે તમે ફોર્મ ભરી દીધું અને તમે લાગી પણ ગયા, તો લાગી ગયા તો તમારે તમારી જોડાવાનું ક્યારે રહેશે તમારા વર્ક પ્લેસ પર? તો નિમણૂક હુકમ મળ્યાની દિન 10માં ફરજ પર હાજર થવાનું રહેશે અથવા તો જ્યારે તમને હુકુમપત્ર મળે ત્યારે તમારે જોડાવાનું રહેશે, કોલ લેટર આવે ત્યારે. મેરિટ જાહેર થયા બાદ મેરિટ બાબતે કોઈ ફરિયાદ, અપીલ હોય તો અરજદાર કેવી રીતે કરશે? હવે મેરિટ જાહેર થઈ ગયું અને એમાં તમને કોઈ ફરિયાદ જણાતી હોય અથવા તો તમને કોઈ ઇસ્યુ હોય તો તમે શું કરી શકશો, કઈ રીતે પગલાં ભરી શકશો? તો આ બાબતે ઓનલાઈન મેરિટ યાદી જાહેર થયા બાદ કોઈ અરજદારે મેરિટ યાદી અંગે અપીલ, રજૂઆત કે ફરિયાદ મેરિટ જાહેર થયાના 10 દિવસની અંદર રજૂઆત 10 દિવસની મુદત દરમિયાન ઓનલાઈન પદ્ધતિ દાખલ કરવી. એટલે તમે ઓનલાઈન અરજી કરી શકો છો જે તમને ઇસ્યુ હોય એના માટે. આગળનો પ્રશ્ન એવો છે કે જે કિસ્સામાં અરજદારે એક કરતા વધારે પ્રયત્નને પરીક્ષા પાસ કરેલ હોય તો તેવા કિસ્સામાં માર્ક્સ ટકાવારી ઓનલાઈન અરજીમાં કેવી રીતે દર્શાવી? તો એકથી વધુ પ્રયત્ન પાસ થનાર ઉમેદવારીએ જે તે માર્કશીટમાં પાસ થયેલ વિષયના ગુણ જ ગણવાના રહેશે. ત્યારબાદ નાપાસ થયેલ વિષયના કિસ્સામાં ફરી પાસ થયેલ વિષયોના ગુણ ગણવા. એટલે કે તમારે ડબલ માર્કશીટો અંદર મૂકવાની થશે. તો બહેનો, આ તો બધા હતા મૂંઝવતા પ્રશ્નો અને આજે મેં વાત કરીને એ ગત વર્ષની જે ભરતી હતી એના વિશેના નિયમોની વાત હતી કે તમે કઈ રીતે આમાં એલિજિબલ ગણાઈ શકો અને કઈ કઈ બાબતો માટે તમે આમાં ક્વોલિફિકેશન તમારી જોઈએ, શું કરવું જોઈએ. તો આ વર્ષમાં કદાચ કંઈક અપડેટ થઈ શકે, કંઈક નવી ભરતીમાં કંઈક નવા નિયમો પણ જોડાઈ શકે. તો એના માટે જ્યારે પણ ભરતી પડશે, જ્યારે પણ અમને નિયમોની ખબર પડશે, જ્યારે પણ અમારી પાસે માહિતી આવશે તો અમે સૌથી પહેલા તમારી પાસે પહોંચાડવાનો પ્રયત્ન કરશું. પણ કહેવાય ને કે થોડું ઘણું સુધારો થાય, થોડું ઘણું ચેન્જ થાય, વધુ બદલાય નહીં. એટલે ક્યાંક ને ક્યાંક આ વસ્તુ તમને કામ આવશે. શું કરવું, શું તૈયારીઓ કરવી, આ વિડીયો સંપૂર્ણપણે તમે જોજો, તમે અન્યને પણ બતાવજો જેથી કરીને એમને પણ મદદ થાય. અને કોઈ પણ જાતના આના વિશે તમને મૂંઝવતા પ્રશ્નો હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હું લગભગ બધાના કોમેન્ટનો જવાબ આપતી જ હોઉં છું, પણ કદાચ ક્યાંક વળી થોડા મારા બિઝી શેડ્યુલના કારણે હું તમને જવાબ ના આપી પણ શકતી હોય તો હું થોડા સમય બાદ પણ તમને હું રિપ્લાય આપું છું. ઘણી બહેનો મને ઘણા પ્રશ્નો પણ પૂછે છે અને તમે કોમેન્ટમાં જોઈ શકો છો કે હું લગભગ બધાને રિપ્લાય આપું છું. તમારો સપોર્ટ મને એટલો છે એટલે જ મને આવા અવનવા માહિતીભર્યા વિડીયો બનાવવા ગમે છે, મજા આવે છે અને તમારી સાથે માહિતી વહેંચવા મને આનંદ થાય છે. તો આના કહેવાય ને જ્યારે ભરતીની નવી કોઈ અપડેટ આવશે તો સૌથી પહેલા હું તમારી સાથે શેર કરીશ અને તમને જાણ પણ કરીશ. તો અત્યારે મને જે માહિતી મારી પાસે હતી, જે મને પ્રાપ્ત થઈ હતી, અને આમાં એક મેં કીધું ને કે રહેઠાણના દાખલા અંગે ઘણી મૂંઝવતા પ્રશ્નો થાય છે. તો એ પ્રશ્નો માટે પણ હું એક અલગથી વિડીયો બનાવીશ કે રહેઠાણનો દાખલો તમારે કઈ જગ્યાએ કઢાવવો, ક્યારે કઢાવવો, એના માટે શું પ્રોસેસ કરવાની રહેશે અને એ રહેઠાણનો દાખલો કઢાવવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટ અંદર અપલોડ કરવાના રહેશે, તો એનો પણ હું વિશેષ એક અલગથી વિડીયો બનાવીશ. એ તમે અચૂક મારી સાથે જોડાઈ રહેજો, મારી ચેનલ સાથે, અને મને નિહાળતા રહેજો આવી રીતે. અને તમારા અવનવા કહેવાય ને કોઈ પ્રશ્નો હોય, કઈ અપડેટ્સ એવા હોય તો મને જાણ કરજો. અને કોઈ એવી માહિતી હોય કે જે મારી જાણ બહાર હોય અને તમને કદાચ કોકને ક્યાંક ખબર હોય તો એ પણ મને કોમેન્ટમાં જણાવજો. તો બહેનો, વર્ષ તો આમને એમ હાલ્યું ગયું, પણ કહેવાય ને કે ક્યાંક આપણે અપડેટ થઈ ગયા અને ક્યાંક અપડેટ ના થઈ શક્યા. તો આ વર્ષમાં કદાચ કંઈ કંઈ ના કરી શક્યા, પણ આવતા વર્ષ માટે કંઈક નવી ઉમેદો છે, કંઈક નવા સપના છે આપણા જે આપણે પૂરા કરવાના છે, જેના સુધી પહોંચવાનું છે. અને હું બધાને કહી દઉં કે કોઈ પણ નોકરી હોય, કોઈ પણ કાર્ય હોય, એ નાનું મોટું હોતું નથી. એટલે ઘણાને મનમાં એવો પ્રશ્ન પણ થતો હશે કે બાલ મંદિરના બેન થવું છે, બાલ મંદિરના બેન થવું છે, પણ આ કંઈ નાની વાત નથી. તમે સમાજનો જે પાયો છે ને પાયો, એ પાયાનું ચણતર તમે કરો છો. જેમ ઇમારત ક્યારે મજબૂત બને? જ્યારે એનો પાયો મજબૂત હોય ત્યારે ને. એ પાયાનું ઘડતર આપણે કરીએ છીએ. આપણે છોડને ઉછેરવાનો છે. આપણે સમાજમાં, સમાજ જે બીજ આપણને આપે છે એ બીજને આપણે વાવવાનું છે, એ બીજને આપણે ઉછેરીને મોટું કરવાને કરીને સમાજને આપવાનું છે કે સમાજમાં કોઈ સારું કાર્ય થાય. આપણા જ બાળકો, આપણા હાથ નીચે રમેલા, આપણા ખોળામાં બેસીને રમેલા બાળકો ક્યારેક ભવિષ્યમાં જે બહેનો જે 15, 20, 40 વર્ષથી આમાં જોડાયેલા હશે, એ બહેનોએ ઘણા એવા વિદ્યાર્થીઓ એમના છોકરાઓને જોયા હશે જે આવડા આવડા નાના હોય, આંગળી પકડીને તેડાગર બહેન લઈને આવતા હોય, આપણે ખોળામાં બેસીને એને કોળીઓ ખવડાવતા હોય, એવા બાળકો આપણી નજરની સામે ક્યાંક શિક્ષક હોય, ક્યાંક સારા પોલીસમાં જોડાયા હોય, કોઈ ડોક્ટર હોય, કોઈ એન્જિનિયર હોય, તો કોઈ વૈજ્ઞાનિક પણ હોઈ શકે છે અને કોઈ બિઝનેસમેન પણ મોટા એવા બની શકે છે અને કોઈ અમારી જેમ આવી રીતે યુટ્યુબ પર પણ હોઈ શકે છે. ઘણી બહેનોને એવું થતું હશે કે મારે આમાં ફોર્મ નથી ભરવું, મારે આમાં નથી જોડાવું, પણ બહેનો એકવાર આવો, બહુ મજા આવે છે આ કામમાં જોડાવાના. તમે બાળકો તો કહેવાય છે ને કે ભગવાનનું સ્વરૂપ હોય છે, તો ભગવાન સાથે રહેવાની મજા કોને ના આવે? અને આપણને એવું સૌભાગ્ય પ્રાપ્ત થાય છે કે આપણે દરરોજ આ ભગવાન સાથે રહીએ છીએ અને આ ભગવાનને આપણે ખોળામાં બેસાડીને રમાડીએ છીએ, જમાડીએ છીએ, એમને પ્રાર્થના કરાવીએ છીએ અને એમને સ્વચ્છતા તેમજ શારીરિક માનસિક વિકાસ આપણે આપીએ છીએ. અને ક્યાંક કુપોષિત જે બાળકો કહેવાય ને કે જે મેન મહિલા બાળ વિકાસ અધિકારીનો જે મેન ટાર્ગેટ છે કે આ આંગણવાડીની શરૂઆત શા માટે કરવામાં આવી છે, તો માતા મરણ અને બાળ મરણ અટકાવવા માટે. તો તમે કેટલો મોટો ભાગ ભજવો છો.
જે શિશુ દુનિયામાં આવ્યું પણ નથી એ શિશુનું પણ તમે સિંચન કરો છો, એની માતાની દેખભાલ કરો છો. એ બાળકનું તમે જન્મ પહેલાથી તમે એની કહેવાય ને કે તમે પણ એક બધાને સંતાનો હોય, એમને કોઈને એક સંતાન હોય, કોઈને બે સંતાન હોય, પણ આપણે આંગણવાડી કાર્યકર બહેનો એવી છે કે આપણે એક બે સંતાન નથી હોતા. આપણી આંગણવાડીમાં જે બાળ મંદિરમાં જેટલા પણ બાળકો આવે છે એ બધા આપણા સંતાન સમાન હોય છે. એટલે હું તો મારી આંગણવાડીમાં બાળકો આવે છે, મને કોઈ પૂછે કે તમારે કેટલા છોકરા, તો હું હસતા હસતા કહું છું હું 40 છોકરાઓની માં છું. કેમ 40 છોકરાઓની માં? તો મારી આંગણવાડીમાં જે બાળકો આવે છે એની સંખ્યા જે 3થી 6 વર્ષના છે અને એનાથી નાના પણ છે. એટલે હું મારા જાતને હું બહુ જ સૌભાગ્યવતી માનું છું, કારણ કે મને આવા સમાજ કાર્ય સાથે મને જોડાવાનો મોકો મળ્યો. મને કહેવાય ને, ફરજ તો મારું કાર્ય તો હું કરું જ છું, પણ મને સેવાનું કાર્ય પણ મળ્યું, મને બાળા રાજા સાથે રમવાનું પણ મળ્યું. તો આવી વાતો તો આપણે કરશું તો ખૂટશે નહીં બહેનો. એટલે તમે જો આંગણવાડી કાર્યકર હોય તો બીજા બહેનોને પણ જાણ કરજો, આ વિડીયો વિશે શેર કરજો. અને તમે પણ તમારી જાતને નાની તો ના જાણતા. આના વિશે પણ આપણે લાંબી ચર્ચા કરવી છે, એક વિડીયો આપણે બનાવશું એનો પણ. અને તમારે કોઈ પણ જાતના કંઈ પણ પ્રશ્નો હોય THR ને લગતા કે બાળકો પોષણ ટ્રેકરમાં એડ નથી થતા એને લગતા, અથવા કોઈ પણ જાતની બીજી MMY ની પણ તમને કોઈ સમસ્યા હોય તો મારી સાથે જરૂરથી શેર કરજો. આપણે જરૂરથી એનું નિવારણ મળીને લાવશું. કે હું એકલી બોલું તો કંઈ ચાલશે નહીં, જ્યાં સુધી મને પ્રશ્નની ખબર ના હોય ત્યાં સુધી એના જવાબ પણ હું શોધી શકીશ નહીં. તો ત્યાં સુધી આવજો અને મારા વિડીયોને જોતા રહેજો. અને બીજી બહેનોને પણ તમે જે આંગણવાડી તેડાગર અથવા તો કાર્યકરની ભરતીમાં ફોર્મ ભરવા ઈચ્છતી હોય તો એવી બહેનોને તમે જાણ કરજો. કદાચ તમારે આડોશ પાડોશ તમારા સંબંધમાં હોય તો એમને પણ એમના સુધી પણ આ વિડીયો પહોંચાડજો. તો મળીશું મારા આવતા વિડીયોમાં, ત્યાં સુધી બન્યા રહેજો મારી સાથે. આભાર આપ સૌનો.